Hello foodie family, હું છું ધર્મેશ. સ્વાગત છે મારા યુટ્યુબ ચેનલ TEST KA TADAKA BY LAKKADમાં. આજની આપણી સફરમાં સુરતમાં ગોપાલ sandwichમાં, જ્યાં આપણે એમની sandwich અલગ અલગ વેરાયટીઓ છે, ત્યાં આપણે એમની ઓપન sandwich ગોટાળો ટેસ્ટ કરીશું અને એમનો રિવ્યૂ લઈશું. પૂરેપૂરો ઝડપ તમે જોઈ રહ્યા છો, એકદમ ચીઝ બટરમાં લોડેડ છે, જોઈ શકો છો. સ્પાઇસી બી લાગી રહી છે આગળથી જોવામાં. તો હવે ખાઈએ આપણે. કોબીજ છે અંદર, ટમાટર છે, ચટણીમાં લઈએ આપણે હવે. ચટણીમાં બટર નાખેલું છે, ચીઝ છે, ગ્રીન ચટણી છે, જોઈ રહ્યા છો. ચટણી સાથે તો ઓર મજા આવે છે. એકવાર જરૂરથી મુલાકાત લેવી ગોપાલ sandwich ની.